જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને મગની ટોકરી સિદ્ધ કરવાની છે, પણ એકદમ અલગ રીતે. તો અહીંયા એક કટોરી મગ છે. મગ મેં રાત્રે પલાળી દીધેલા, સાથે એક નંગ બટેટું ઝીણું સમારેલું અને ટમેટાં અને લીલા મરચાં, મોળા મરચાં હોય ને, બે ટમેટાં લીધા છે, એને ક્રશ કરી લીધા છે. પ્યુરી નહીં કરવાના, પીસી નહીં લેવાના, ખાલી ક્રશ કરી લેવાના. તો અહીં તેલ લીધું છે મેં, 3 ચમચી તેલ લીધું. તેલમાં 1/4 ચમચી મેથી દાણા, રાઈ 1/4 ચમચી આમાં પધરાવી દેવાની પહેલાં. જો મગ તો ઘણા બધા રીતે કરતા હોય, પણ આ રીત થોડી અલગ છે. લીમડો 8થી 10 પાન. મેં ડીશ એટલે ઢાંકી દીધી કારણ કે આપણે એવી સામગ્રી પધરાવીએ તો તરત જ ઉડવા માંડે, બરાબર? તો ઉડે નહીં ને આજુબાજુ ખરાબ ન થાય ને એટલે ઢાંકી દેવાનું તરત, તો ખરાબ ન થાય દિવાલ. આદું 1/4 ચમચી, લીલા મરચાં 1 નંગ. તો પહેલાં આદુને તેલમાં સોતળી લઈએ. પછી આપણે ટામેટાં જે આપણે ક્રશ કરી રાખ્યા છે, જો પ્યુરી નથી, ખાલી ક્રશ કર્યા છે, બરાબર? તો એને બી જરાક ઢાંકી દઈએ કારણ કે ઉડવા માંડે તરત જ, બરાબર? તો ઢાંકી દઈએ ને 2 મિનિટ, તો તેલ આજુબાજુ દિવાલ ખરાબ ના થાય એટલા માટે એને ઢાંકી દઈએ. તો આ ખૂબ નવી રીત, ખૂબ નૂતન રીતે આપણે આ સિદ્ધ કરી રહ્યા છે મગની ટોકરી. તો હવે આપણે પ્લેટ ઉપરથી કાઢી લઈએ અને આમાં હવે શું કરીએ, આ છે હિંગ, હિંગ બી 1/4 ચમચી લીધી છે. તો ટામેટાં મેં 2 નંગ અહીંયા લીધા છે અને અત્યારે તો કેવું છે કે દેશી ટમેટાં બહુ સુંદર મળે છે, તો ખટાશ સરસ હોય છે એમાં. તો હળદર અહીંયા અડધી ચમચી મેં પધરાવ્યું છે અને <clears throat> કારણ કે હળદર જો પહેલાં જ આપણે પધરાવી ને એનો રંગ છે ને ખૂબ સુંદર આવે. ગેસની આંચને મેં હજી ધીમી જ રાખી છે, ગેસની આંચ ધીમી જ રાખવાની, તો જેનાથી શું છે કે ધીરે ધીરે મસાલો બધો નરમ પડતો જાય, ધીરે ધીરે એમાંથી તેલ છૂટું પડે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, હા, આપણા ગ્રુપમાં શેર કરશો ચોક્કસથી, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. મેં આજે અહીંયા મગ કર્યા છે ને, આપ આવી રીતે મોઠ બી કરી, મઠ આવે છે ને, મઠ મટકી કહીએ એ બી કરી શકો છો. ધાણા જીરું અહીંયા મેં પધરાવ્યું છે 1 ચમચી. ધાણા જીરાનો ઉપયોગ થોડુંક વધારે પ્રમાણમાં કર્યો છે. અને અહીંયા આ કાશ્મીરી મરચું છે 1/4 ચમચી, કારણ કે આપણે લીલા મરચાંનો ઉપયોગ અહીંયા કરેલો છે, તો વધારે લાલ મરચું અહીંયા નથી પધરાવી રહ્યા. હવે આપને એવું થશે કે એમાં રંગ તો બહુ સુંદર આવી ગયું છે, તો રંગ એટલા માટે અહીંયા આવી ગયો છે કારણ કે આપણે જ્યારે ટામેટાની સાથે જ આપણે હળદર પધરાવી દીધેલું ને, એટલે એનો રંગ બહુ સુંદર આવી ગયો છે. અને ટામેટાં મેં લાલ એકદમ દેશી ટામેટાં લીધા હતા એટલે. સાકર બી એ પધરાવી દીધી. સાકરથી રંગ ખૂબ જળવાઈ રહે સરસ. સાકર અડધી ચમચી. મસાલો સુંદર ગળી જાય પછી જે આપણે પલાળેલા મગ છે એ મગ આમાં પધરાવી દઈએ. તો એક કટોરી મેં મગ લીધા, સામે એક નાનું બટેટું લીધું. બટેટાને બી ઝીણા ઝીણા સમારી લેવાના આવી રીતે, આછા નહીં સમારવાના, તો તરત જ બટેટા ગળી જશે.
તો એને સરખું પહેલાં મિક્સ કરી લઈએ મગ અને બટેકાને. અને હવે અહીંયા સ્વાદ મુજબ મીઠું પધરાવી દઈએ, એટલે નિમક સ્વાદ મુજબ. તો અહીંયા મેં અડધી ચમચી નિમકનો ઉપયોગ કર્યો છે. એને ફરી સરખું મિક્સ કરી લઈએ આપણે. જો આપ છે ને આ કુકરમાં પણ કરી શકો છો, પણ કુકરમાં છે ને આવું ટેક્સચર અને આવો સ્વાદ નહીં મળશે આપને, એટલે હું લોયામાં જ કરી રહી છું. તો આપ જો કઢાઈમાં કરશો ને તો ખૂબ સુંદર થશે. તો આટલામાં છે ને હું અહીંયા એક કટોરી મેં પહેલાં જલનો ઉપયોગ કર્યો. અહીં જો વધારે જલનો ઉપયોગ લાગે તો આપ અહીં કરી શકો છો, પણ મેં અહીંયા અત્યારે તો એક જ કટોરી જલ પધરાવ્યું છે. અને હવે એને ધીમી આંચ કરીને ધીમી આંચે એને આપણે થવા દઈએ. તો અહીંયા મેં વચ્ચે ચલાવીને જોઈ લીધું હતું, તો હવે અત્યારે આપણે ફરી જોઈ લઈએ. તો અહીંયા આપ જો જલનો ભાગ બધું બળી ગયો છે. તો આપણે જોઈ લઈએ કે મગની ટોકરી સુંદર થઈ ગઈ છે કે નહીં. તો અહીંયા જો તો ઓલમોસ્ટ મગ અને બટેટા સુંદર ગળી ગયા છે. આપણે એક જોઈ લઈએ, બટેટા આમ હાથેથી પ્રેસ કરીને જોઈ લઈએ ચડી ગયા છે કે નહીં. આ તો આપણે અહીં જો તો સુંદર બટેટું ચડી ગયું છે. આ જો અહીંયા મગ બી સુંદર ચડી ગયા છે. તો અહીંયા ટોકરી સિદ્ધ થઈ ગઈ છે. ગેસની આંચને બંધ કરી દઈએ અને ઉપરથી આમાં લીલા ધાણા પધરાવી દઈએ. તો ખૂબ સરસ, સરળ અને એકદમ સુંદર, એકદમ નવીન રીતે આપણે મગની ટોકરી શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ચોક્કસથી ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. હવે જે ઠાકુરજીને સખડી નથી ધરતા એ લોકો ના બનાવી શકે, તો આપ આ ઘરમાં બી આ સુંદર કરી શકો છો. તો હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપને કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. હા, જવાબ દેવામાં થોડુંક મોડું થાય છે એના માટે હું ફરીથી ક્ષમા માંગીશ, પણ રિપ્લાય આપને ચોક્કસથી કરીશ. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.